ભાઈ, આપણા રાજકોટમાં જો કોઈ ધૂમ મચાવતું હોય ને તો એસપી જ્વેલર્સ વાળા છે, મવડી વિસ્તારમાં ફુલિયા હનુમાન દાદાના મંદિરની બાજુમાં જ. અહીંયા લોકો દૂર દૂરથી સ્પેશિયલ કેમ ખરીદી કરવા માટે આવે છે? કારણ કે ભાઈ, અહીંયા ડેઈલી અવનવી ઓફર હોય છે અને અત્યારે પહેલી ઓફર આવી ગઈ છે ચૌદ એપ્રિલ સુધી. ડ્રીમ ગોલ્ડમાં ઓફર ચાલે છે. સો ગ્રામ સોનાના દાગીનાની ખરીદી ઉપર ત્રણ ગ્રામ ચોવીસ કેરેટ સોનાનો સિક્કો સાવ ફ્રીમાં. પચાસ ગ્રામ સોનાના દાગીનાની ખરીદી ઉપર ચોવીસ કેરેટનો દોઢ ગ્રામનો સિક્કો ફ્રી. પચીસ ગ્રામની ખરીદી ઉપર ચોવીસ કેરેટનું પાંચસો મિલીગ્રામ સોનાનો સિક્કો ફ્રી. ડ્રીમ રેટ ઓફરમાં રાજકોટની અંદર સૌથી સસ્તામાં સસ્તા સોનાના દાગીના મળે તો અહીંયા જ મળે, એસપી જ્વેલર્સમાં. ડ્રીમ મેકિંગ ઓફર ચાલે છે, એ તમે સાંભળો ને એટલે તમને નીંદર જ ન આવે, કારણ કે અહીંયા જેટલી સસ્તી મજૂરીમાં દાગીના બનાવી આપે છે ને, આખા રાજકોટમાં કોઈ આટલી મજૂરીમાં ન બનાવી આપે. બેન, તમે આ શેની ખરીદી કરી?
મેં હારની ખરીદી કરી છે.
શું એમાં કઈ ફ્રી આપ્યું તમને?
હા, મેં હારની ખરીદી કરી છે. મને ત્રણ ગ્રામ સોનાના સિક્કા ફ્રી આપ્યા છે.
શું વાત કરો છો! તો તો મારી વાલી બહેનો, તમે પણ વહેલી તકે પહોંચી જજો, અહીંયા તો સોનાના સિક્કા ફ્રીમાં આપે છે.